હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે પાંચ બાર બે હજાર ચોવીસ મિત્રો. તો ખાસ કરીને મિત્રો, અત્યારે તમામ પ્રકારના જીરાના વાવેતર થઈ ચૂક્યા છે અને આગતરા જીરા પંદરથી વીસ દિવસની આજુબાજુના થયા છે. અને તો મિત્રો, હવે પહેલો છંટકાવ આપણે કઈ દવાનો કરશું એની આ આ વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને. અને આપણે આમાં નિંદામણ નાશક માટે લાંબા પાંદવાળું અને ગોળ પાંદવાળું નિંદામણ નાશક જે સારામાં સારું પરિણામ મળે તો એની માટે કઈ દવા નો છંટકાવ કરવો એનો આપણે વીડિયો ફાઇનલી અપલોડ કરેલો છે. તો આ વીડિયો પૂરો થશે અને બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે મિત્રો. તો તમે એ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં આ વિડીયોમાં છેલ્લે દેખાશે અને ટચ કરીને જોઈ શકો છો મિત્રો. તો ખાસ કરીને અત્યારે આપણે ખાસ કરીને આમાં પહેલો છંટકાવ રોગ જીવાત માટે કયો કરવો એની વાત કરશું મિત્રો. તો ખાસ કરીને મિત્રો, અત્યારે જીરું વહેલું વાવેતર હોય, પંદર વીસ દિવસનું જીરું થયું હોય, એને ખાસ કરીને તડકાના લીધે કોઈ થ્રીપ્સ ઓર સફેદ માખી જે મગફળીવાળામાં વાવેલું હોય મિત્રો, તો ખાસ કરીને જો આપણે આમાં મગફળી ઉગેલી હતી, એકદમ મગફળી આપણે ઉપાડી લીધેલી છે અને નિંદામણ નાશક દવાનો છંટકાવ પણ કરેલો છે. બધું નિંદામણ ગોળ પાંદવાળું બળી ગયેલું છે, તો એનો પણ વીડિયો આપણે મૂકેલો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સફેદ માખી હંમેશા મગફળી ઉગેલી હોય, આપણે મગફળી પણ મગફળી હોય વારામાં જીરું આવ્યું હોય તો એની માટે આપણે મગફળી હોય એટલે સફેદ માખી વધારે હોય છે. તો સફેદ માખી અને થ્રીપ્સ માટે કઈ દવાનો છંટકાવ કરશું એની આપણે ખાસ કરીને વાત કરશું મિત્રો. તો ચાલો આપણે આગળ હું તમને દેખાડું મિત્રો. તો મિત્રો, આ છે આપણે જે ક્લોરાઇડ ક્લોરાઇડ નિટ્રોનિલ ચાર પોઈન્ટ ત્રણ ટકા અને એમ્બામેન્ટિન જે થ્રીપ્સ માટે કામ કરે છે મિત્રો, સારામાં સારું. તો પ્રતિ પંપે ખાસ કરીને મિત્રો હલાવી અને પ્રતિ પંપે વીસ એમએલનું માપ આવે છે. આ નાખશું આપણે, થ્રીપ્સમાં સારામાં સારું પરિણામ મળશે. અને મિત્રો, આ છે આપણે એસિટામિડ પ્રાઇડ જે બે બે ચમચી, જે આ ત્રણથી ચાર ગ્રામની ચમચી છે, એ દોઢથી બે બે ચમચી પ્રતિ પંપે નાખવાનું, તો જેથી કરીને સારામાં સારું પરિણામ મળે છે મિત્રો. અને બાયો પ્રોડક્ટ પણ ગમે તે થ્રીપ્સની સારી હોય એ પણ ખાસ કરીને મિત્રો ચાલે છે. તો બે વસ્તુ રહી, એનો ખાસ કરીને અત્યારે છંટકાવ કરો તો તમને સારામાં સારું પરિણામ જીરામાં મળતું હોય છે મિત્રો. અને ખાસ કરીને આપણે રોગર પણ ચાલે છે, રોગરનું પણ એવું સારામાં સારું પરિણામ મળે છે. જે બરબણ અને જે ખપેડી હોય છે એમાં સારું કામ કરે છે. જે બાયો પ્રોડક્ટ પણ થ્રીપ્સમાં ચાલે છે. પણ ખાસ કરીને મિત્રો જે સ્પ્રાઇડ આવે એ ફરજિયાત રાખવાની. જે પ્રાઇડ રહે એ સફેદ માખીમાં અને એક નોર્મલ સાદી સસ્તી અને નોર્મલ દવા ગણાય છે, સારામાં સારું મિત્રો કામ કરે છે.
તો મિત્રો, આ હતી આપણે પહેલાં છંટકાવની વાત. તો મિત્રો, પહેલો છંટકાવ અવશ્ય કરો, કારણ કે અત્યારે જીરું નાનું હોવાથી જીરાને કોકડ આવી જાય તો જીરાને વધારે કોકડું વાર દેશે, કારણ કે એકદમ અત્યારે છોડવો થોડોક વધારે નાનો હોય છે અને એના લીધે એકદમ છોડવું એકદમ જીરું વધારે પાછું પડી જતું હોય છે. તો મિત્રો, આમાં આપણે વૈધ અટકાવણ ઓલા આપણે જે નિંદામણ નાશકની દવા પણ છાંટેલી છે, તો જીરાને એટલી બધી અસર થઈ નથી, તમે જોઈ શકો છો. તો કઈ દવા છાંટેલી છે એનો ફૂલ વીડિયો બાજુની સ્ક્રીનમાં તમને દેખાય, એને ટચ કરી અને જોઈ શકો છો. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવા જ આવનો વીડિયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે એટલું જ.